ગુરુ ગોરધનદાસ મહારાજની જય. પધારેલા હરિગુરુ સંત કી જય. સંતોએ બહુ સારી સંતવાણી રજૂ કરી. સંતો આપણને ચેતવી રહ્યા છે કે આવો હરિનો માર્ગ આપણા હાથની અંદર આવ્યો છે તો હળવે હળવે હાલવા માંડો. સદગુરુ ભાતું લેજો સાથમાં, એક પછી એક અવગુણ જે આપણા મનની અંદર આવતા હોય ને એટલે કાઢી નાખવાના, આવું બધું કહે છે. બધા સંતો આ જીવાત્માને કેવી રીતે પરમપદને પામે, ભગવાનને પામી જાય, ચોરાશીની અંદર ન જવું પડે એ હાટું થઈને પોતાના અનુભવરૂપી વાણી આપણે સંતોની ગૈરિયા છીએ. એ જો જરીક વિચાર આપણે કરવી તો આ જીવાત્માને અધોગતિમાં ન જવું પડે. એટલે સંતો કે નહીં જરીક હૃદયની અંદર આપણે ધરવાનું છે. સાચી વસ્તુ રહી એને લેવા લેવાની છે. કે કોડીએ કોડીએ કે ઘૂઘરો બની જાય છે. કોડી જડે ને એટલે લઈ લે. એમ થાય કે એક કોડીમાં શું લેવું હતું, પણ જેમ જેમ જડતી જાય કોડિયું કોડિયું ભેગી થાય ને પછી આપણે ઓલા ઘોડિયામાં જેમ છોકરાને ઘૂઘરો રમવા બનાવતા પહેલાં એમ કોડીએ કોડીએ ઘૂઘરો બની જાય છે. એમ એક પછી એક સંતોના સારા શબ્દો લ્યો અને એવી રીતે આપણું જીવન જો જીવતા શીખી જાવ તો આપણું જીવન ધન્ય બની જાય છે. અને આ ચોરાશી ટાળવા હાટું બધા સંતો મથામણ કરી રહ્યા છે. જીવાત્માને કેટલા જલમથી ભટકતો ભટકતો આવ્યો છે અને ભટકણ બધું મટાડવા માટે સંતોની બધી આવી રજૂઆત વાણી દ્વારા આપણને કહી રહ્યા છે. તો ધ્યાન દઈને આપણે સાંભળીને એવી રીતે આપણે જીવન જીવવાનું છે. મનની અંદર અવગુણ આવે એ બધા કાઢી નાખવાના છે. દોષ આપણે પોતાના જોવાના છે, બીજાના અવગુણ કંઈ આપણે જોવાના નથી. અને સંતોના શબ્દના અધિકાર આપણે બની જવાનું છે. આ સદગુરુએ અધિકાર આપ્યો એ જ અધિકારી છે એવું નથી. આપણે બધા શબ્દના અધિકારી બધાય આપણે છીએ. તેમાં ગંગા સતી આપણને કહે છે સતગુરુ સબદુના થાવય અધિકારી પાનબાઈ, મેલો રે અંતરના અભિમાન રે. માન મેલીને તમે આવો રે મેદાન માને, સમજાવો સતગુરુની શાન રે. ભાઈ રે અંતર ભાંગ્યા વિના ઉભરાનો આવે પાનબાઈ, નો થાય હાથે હાચી વાત રે. આટી રે છૂટે જ્યારે અંતર તણી તારે, પ્રભુજી દેખાશે આપો આપ રે. સતસંગ રસઈ તો અગમય પાર સેને, આ તો પીવે કોઈ પીવન હાર રે. તનયન મનની જારે સુધી રે ભૂલાશે પાનબાઈ, પછી અરસ પરસ મળે એક તાર રે. ભાઈ રે આ ધડ રે ઉપર જેને વિસરે ન મળે પાનબાઈ, એવો ખેલ છે આ ખાંડા કેરી ધાર રે. એમાં તમે રે તમારું જારે ઈસરે ઉતારો પાનબાઈ, પછી રમાડું બાવન અગસર બાર રે. હું યન મારો યા તો મનનું છે કારણ પાનબાઈ, આ મન જો ધણી રે મટી જાય રે. ગંગાર સતી જરે હે મજ બોલિયાને, જો હોય રે પૂરવની ઓળખાણ રે, જો હોય રે પૂરવની ઓળખાણ રે. સદગુરુ મહારાજની.